મોર્નિંગ. કાલ રાતે જ તમને આપણા વિડીયોના અંદર જે સ્લેબનું કામ ચાલતું હતું અને આજે ભરવાની છે એની તમામ તૈયારીઓ ચાલુ છે. અત્યારે હાલમાં આપણો સિમેન્ટનો સ્ટોક છે. હાલમાં અહીંયા ગઈથી સિમેન્ટ જે સ્લેબ માટે લેવાની હતી એ લેવાઈ ગઈ છે. વરસાદનો સમય હોવાથી અત્યારે આપણે સિમેન્ટ આપણી પિકઅપ છે એના અંદર મૂકી દીધી છે. આ આપણો સિમેન્ટ જે સ્લેબ ભરવાનો છે એનો સ્ટોક અત્યારે પિકઅપમાં ભરીને મૂકી દીધી છે. નમસ્કાર મિત્રો, અત્યારે આપણો જે સવારમાં જ કાલ બતાવ્યું હતું ને આજે આપણો જે સ્લેબ છે એ સ્લેબની ભરાઈ ચાલુ થઈ ગઈ છે. અત્યારે તમને વિડીયોના માધ્યમ અત્યારે આ સ્લેબની ભરાઈનું કામ ચાલુ છે. કાલે આખી રાત નાઇટ કર્યા બાદ આપણા સ્લેબનું કામ સવારમાં ચાર વાગે પૂર્ણ થયું અને આજ સવારે જ દસ વાગ્યાથી લીપ મશીન લગાવીને સ્લેબની ભરાઈનું કામ ચાલુ થઈ ગયું છે. અત્યારે તમે જોઈ શકો છો આ જે આપણા સ્લેબની ભરાઈનું કામ છે. સાંજે સો બેગનો સ્લેબ છે. અત્યારે આ જોઈ શકો છો આ સ્લેબ ભરાઈનું કામ, લિફ્ટ દ્વારા માલ ઉપર આવી ચૂક્યો છે. અત્યારે આ ભરાઈનું કામ ફૂલ જોરશોરમાં ચાલુ છે. સાંજે ચાર વાગ્યા સુધી સ્લેબ પૂર્ણ થઈ જશે. આ રીતે આપણો આખો સ્લેબ તૈયાર કરવામાં આવ્યો છે અને ભરાઈનું કામ પણ ચાલુ છે.
તો આવી જ રીતે આપણે આપણા જે શિવ કન્સ્ટ્રક્શન છે એના અંદર અવારનવાર આવા કામકાજના વીડિયો તમને બતાવતા રહેશું. તો આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેવું અને ફોલો કરી દેવું. તો અત્યારે આ તમે જોઈ શકો છો, આ સ્લેબનું કામ અત્યારે આપણું હાલમાં ચાલુ છે અને પૂરો સો બેગનો સ્લેબ છે. સેન્ટિંગ કરીને સ્લેબની ભરાઈ ચાલુ. આ નીચે મશીન દ્વારા લિફ્ટથી માલ ઉપર પહોંચાડવામાં આવે છે. આ આપણી પિકઅપ છે, એના અંદર સિમેન્ટ રાખવામાં આવી છે ગોડાઉન ઉપરથી ભરીને. આ રીતે લિફ્ટ દ્વારા માલ ઉપર આવે છે. હવે આ લિફ્ટમાંથી માલ આ લારીમાં ખાલી થશે. લારીમાં ખાલી કર્યા બાદ જે લારીના ડ્રાઈવરો છે એના દ્વારા આ માલ સ્લેબમાં આ રીતે પહોંચાડવામાં આવે છે અને પછી સ્લેબની ભરાઈ થાય છે. આમાં કમલેશભાઈ છે ભરાઈ વાળા.
ભરાઈવાળા આપણે દાહોદના.
દાહોદના છે.
હા હા.
કેટલા કેટલા માણસનો સ્ટાફ છે કમલેશભાઈ તમારા પાસે?
આપણી પાસે પચીસ માણસ છે યાર.
ને રોજ કેટલા સ્લેબ ભરો છો?
આ રોજના એક જ સ્લેબ ભરીએ.
એક સ્લેબ ભરો છો.
હા એ.
આ અમારા કમલેશભાઈ છે, બહુ જૂના માણસ છે અમારા, કાયમિક સ્લેબની ભરાઈ કરે છે.
હા.